નમસ્કાર મારા ભાઈ બહેનો, આપ બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, આપણા ગુજરાતીના લોકલાડીલા મહાન ક્રાંતિકારી અને સમાજ સુધારક મહર્ષિ દયાનંદ સરસ્વતીના આજે જન્મજયંતિ છે, તો આજે આપણે સૌએ એમને યાદ કરવા જરૂરી છે. ત્યારે કેમ કે આપણે બધા એમના ઋણી છે. અંગ્રેજોનું જ્યારે રાજ હતું ત્યારે તેમણે અંગ્રેજો વિરુદ્ધ એક મુહિમ ચલાવી હતી અને આપણા દેશ માટે એમણે ઘણું યોગદાન આપ્યું છે. એમણે વિધવા વિવાહ અને નારી શિક્ષાને મહત્ત્વ આપ્યું છે. સાથે સાથે એમણે બ્રહ્મ એક છે એવું એમણે કહ્યું અને વેદો કી ઓર બઢો, મતલબ વેદોને આપણે સ્વીકાર કરવો જોઈએ અને વેદો અનુસાર જ આપણે પાલન કરવું જોઈએ વેદોનું સંપૂર્ણપણે. તો એવો આપણને રસ્તો બતાવનાર અને સમાજ માટે કાર્ય કરનાર ઉત્તમ સંત મહર્ષિ એવા દયાનંદ સરસ્વતીજીને આજે આપણે યાદ કરીએ. તો એમના આર્ય સમાજના સંસ્થાપક, વેદોનો ઊંડા અભ્યાસી, અગ્રણી સમાજ સુધારક અને મહાન દેશભક્ત દયાનંદનો જન્મ ફેબ્રુઆરી 1824માં થયો હતો. એમના પિતા એક શિવમાર્ગી ઔદિચ્ય બ્રાહ્મણ હતા. એમનું નામ હતું કરસનજી લાલજી ત્રિવેદી. એક તેઓ જમીનદાર હતા અને એમનું દયાનંદનું સાંસારિક નામ મૂળશંકર હતું. એવું કહેવાય છે કે મૂળ નક્ષત્રમાં એમનો જન્મ થયો હોવાથી એમનું નામ મૂળશંકર રાખ્યું હતું. 13 વર્ષ સુધીમાં તેમણે સંસ્કૃત વ્યાકરણ અને શુક્લ યજુર્વેદ કંઠસ્થ કરી લીધો હતો. 14 વર્ષની વયે મહાશિવરાત્રિના દિવસે મંદિરમાં શિવલિંગ પર ઉંદરડાને દોડતો જોયો અને ભગવાન પોતાના ઉપર દોડતો ઉંદરડો દૂર કરી શકતા નથી એવું જોઈએ અને એમને બાલ સહજ થોડું આશ્ચર્ય થયું અને એમની સાથે જ એમણે મૂર્તિ પૂજા પર થોડા નારાજ થઈ ગયા. નાની બહેન તથા કાકાના અવસાનથી તેમના જીવનની ક્ષણભંગુરતા સમજાઈ ગઈ અને તેઓ ગૃહત્યાગ કર્યો. સાયલા ગામે લાલા ભગતના સ્થાનકમાં આજીવન બ્રહ્મચર્ય વ્રત પાળવાનો સંકલ્પ કરી લીધો અને શુદ્ધ ચૈતન્ય નામ ધારણ કર્યું. નર્મદા નદીના કિનારે ભ્રમણ કરતા ચાંદોદ પાસે તેમણે વિદ્વાન સાધુ પૂર્ણાનંદ સરસ્વતીથી પ્રભાવિત થઈ અને તેમની પાસે સંન્યાસ ગ્રહણ કર્યું. દયાનંદ સરસ્વતી નામ રાખ્યું. તેમણે હરિદ્વાર, ઋષિકેશ, બદ્રીનારાયણ, કેદારનાથ, રુદ્રપ્રયાગ, જોશીમઠ વગેરે સ્થળોએ પ્રવાસ કર્યો અને પોતાની 36 વર્ષની વયમાં તે મથુરામાં 80 વર્ષના પ્રજ્ઞાચક્ષુ પ્રકાંડ પંડિત સ્વામી વિરજાનંદને મળ્યા. તેમની પાસે તેમણે 3 વર્ષ રહીને પાણિનીકૃત અષ્ટાધ્યાયી તથા મહાભાષ્ય, નિરુક્ત અને અન્ય શાસ્ત્રોનો અભ્યાસ કર્યો. શિષ્યને વિદાય આપતી વખતે ગુરુએ આર્યાવર્તમાં પ્રાચીન વિદ્યાની યથાગાથા ગાવા, વેદો અને આર્ષ ગ્રંથોનો પ્રચાર કરવા, વેદધર્મની પુનઃ પ્રતિષ્ઠા કરવાનું વચન માંગ્યું. દયાનંદે ગુરુનો આદેશ શિરોમાન્ય ગણ્યો. તેમના સેવામય જીવનની શરૂઆત તેમણે ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને પંજાબમાં વધુ સમય રહીને વખતો વખત બિહાર, મધ્યપ્રદેશ તથા મુંબઈનો પ્રવાસ કરી અને વેદો પર આધારિત હિન્દુ ધર્મ લોકોને સમજાવ્યો. 1875માં તેમણે મુંબઈમાં આર્ય સમાજની સ્થાપના કરી. તેમણે કેટલેક સ્થળે સંસ્કૃત પાઠશાળાઓ પણ સ્થાપી અને તેઓ વેદોના પ્રખર વિદ્વાન હતા. અદ્વૈતવાદમાં માનતા હતા, દ્વૈતમાં નહોતા માનતા. મિત્રો, દ્વૈતમાં મતલબ કે બે એટલે આત્મા અને પરમાત્મા. આપણે માનીએ છીએ પરમાત્મા અલગ અલગ છે, જ્યારે એ હંમેશા એવું માનતા, અદ્વૈતમાં માનતા, એટલે એનો મતલબ કે એ આત્માને જ પરમાત્મા ગણતા હતા. અને એના હિસાબે આજના લોકો ધીમે ધીમે આર્ય સમાજથી પાછળ હટતા ગયા, વિચારધારાથી થોડા પાછળ હટતા ગયા. કેમ કે આપણે મૂર્તિ પૂજામાં માનીએ છીએ, મતલબ એક જ છે, આપણે પણ અંતે તો અદ્વૈતમાં જ માનવાનું છે. કેમ કે જ્યારે આપણે યોગાવસ્થામાં પહોંચીએ છીએ ત્યારે આપણે આપણું શરીર જે છે એ પરમાત્મામાં જ લીન થઈ જવાનું છે અને આપણે ધ્યાનમાં એક થઈ જવાના છે. પણ આપણને એ પરિસ્થિતિ સુધી પહોંચતા બહુ સમય લાગશે, માટે આપણે મૂર્તિ પૂજા કરીએ છીએ અને એના માટે થઈને એનો સમર્થન આપણે બહુ ઓછા લોકો સમજે છે. પણ એકચ્યુઅલમાં જે દયાનંદ સરસ્વતીજીએ કાર્ય કર્યું છે સમાજમાં રહીને આપણા લોકો માટે, એનો કોઈ મૂલ્ય થઈ શકે એવું નથી. એટલા મહાન કાર્ય એમણે કર્યા છે. તેમણે મૂર્તિ પૂજા, અવતારવાદ, મૃત્યુ પછીના ક્રિયાકાંડ, બહુદેવતાવાદ અને બાળ લગ્નનો વિરોધ કર્યો. વ્યક્તિની ફરજ તરીકે તેમણે સમાજ સેવાને મહત્ત્વ આપ્યું. સ્ત્રીઓ અને શૂદ્રો પણ ધર્મશાસ્ત્રો વાંચી શકે તેમ એમણે જણાવ્યું. ભારતના ભવ્ય ભૂતકાલીન વારસાની લોકોને પ્રતીતિ કરાવી. તેમણે સ્ત્રીઓને સમાન દરજ્જો આપવાની તથા રાષ્ટ્રીય શિક્ષણની હિમાયત કરી. આર્ય સમાજ તરફથી ધરતીકંપ, દુષ્કાળ કે રોગચાળા જેવી કુદરતી આપત્તિ વખતે માનવ સેવાના કાર્યો તેમણે કર્યા. દયાનંદનો સત્યાર્થ પ્રકાશ નામનો ગ્રંથ લખ્યો, જે ખૂબ જ પ્રચલિત છે. હિન્દુઓને લગતી ધાર્મિક, સામાજિક અને રાજકીય બાબતો સમજાવવામાં આવી છે.
આ ગ્રંથના ગુજરાતી સહિત ભારતની ઘણી ખરી ભાષાઓ તથા અંગ્રેજી ભાષાઓમાં પણ અનુવાદો થયા છે. તેમણે ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ પર ભાષ્યો સહિત સંસ્કૃત તથા હિન્દીમાં અનેક પુસ્તકો લખ્યા. તેમાં સંસ્કૃત વ્યાકરણ, પ્રાર્થના, હિન્દુઓના 16 સંસ્કારો આદિનો સમાવેશ થાય છે. દયાનંદે ખ્રિસ્તી થયેલા હિન્દુઓનું શુદ્ધિકરણ કરી અને તેમને પોતાના ધર્મમાં પાછા લેવાની તથા અસ્પૃશ્યોના ઉદ્ધારની પ્રવૃત્તિ શરૂ કરી અને તેઓ કુરિવાજોના વિરોધી હતા. તેમણે પરોપકારીણી સભાની સ્થાપના કરી અને પોતાની બધી સંપત્તિ વેદોના પ્રચાર, વેદોનો શિક્ષણ તથા નિર્ધનોને મદદ માટે તેમણે સોંપી દીધી. આ અંતે તેમને 1883માં દૂધમાં વિષ આપીને દ્વેષગ્રસ્ત વિરોધીઓએ તેમની હત્યા કરી. મિત્રો, આ એક બહુ શરમજનક વાત કહેવાય કે આપણા જ સમાજમાં આવા ઉત્કૃષ્ટ કાર્ય કરનાર જે મહંતો છે, સંતો છે, ઋષિઓ છે, એમનો હંમેશા વિરોધ થઈ રહ્યો છે. એમનાથી થોડા વિચારોમાં મતભેદ હોય તો ચાલે, પણ આટલી બધી
ષડયંત્ર રચે ત્યારે બહુ દુઃખ થાય છે કે જેઓ આપણા જ ધર્મનો પ્રચાર કરતા, સનાતન
ધર્મનો પ્રચાર કરતા, વેદોનો ઉપદેશ આપતા હતા અને એમની વાત પણ સત્ય હતી. મિથ્યા આડંબર એમને ગમતું ન હતું. કેમ કે અત્યારનો જે સમાજ આપણે જોઈએ છે એમાં પણ આપણને એ જ જોવા મળે છે કે જ્યારે માતા પિતા જીવતા હોય ત્યારે આપણે એને અવગણીએ છીએ, આપણે એનું માનતા નથી, આપણે એનો આદર સત્કાર નથી કરતા અને એ જ્યારે મૃત્યુ પામે ત્યારે આપણે એની પાછળ ઘણી બધી વિધિઓ કરીએ. તો એમનો એ જ વિચાર હતો કે તમે જીવતા જે છે એ સમજો અને એનો આદર સત્કાર કરો. મરણ પછી, મૃત્યુ પછી જ્યારે તમે એને એટલું કરો છો તો તમારી વાહવાહી માટે તમે કરો છો. આ એમનો વિચાર હતો અને આ વિચાર જે છે એ આપણે અપનાવવાની જરૂર છે. કેમ કે અત્યારનો જે સમાજ છે એ એમને આ ત્યારે એમણે એ દ્રશ્ય જે છે એ એમણે જોયું હતું કે આગળ જતાં શું થશે. આજથી 200 વર્ષ પહેલાં એમણે આ બધી મુહિમો ચલાવી હતી. તો હંમેશા સદવિચાર છે એ આપણે અપનાવવા જોઈએ. તો મિત્રો, આજના દિવસે આપણે એમને ખૂબ ખૂબ ભાવપૂર્ણ આપણે શ્રદ્ધાંજલિ આપીએ અને એના વિચારોને જીવનમાં અપનાવીએ. તો આપને આ વાત રજૂઆત કેવી લાગી? અગર આપને પસંદ આવી હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. એની સાથે જ ભારત માતા કી જય.